સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના ચોરવીરા સીમ વિસ્તારમાં કાર્બોસેલની ખાણો પર મામલતદારની ટીમે દરોડા પાડ્યા. 8થી 10 કુવાઓમાં ગેરકાયદેસર કાર્બોસેલ ખોદકામ ચાલતું હોવાનું બહાર આવ્યું. દરોડા દરમિયાન કામગીરી કરતા લોકોમાં નાસભાગ મચી ગઈ. લીંબડી ડેપ્યુટી કલેક્ટર, સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તપાસ માટે બોલાવવામાં આવ્યા હતા. જમીન સરકારી છે, ખાનગી માલિકીની છે, તેની તપાસ ચાલુ છે. લાખો રૂપિયાનું ખોદકામ થયાની શક્યતા છે. સ્થાનિક પોલીસની રહેમ નજરે આ ગેરકાયદેસર કામગીરી લાંબા સમયથી ચાલતી હોવાની જાણવા મળ્યું છે. તો લીંબડી ડેપ્યુટી કલેક્ટર અને સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને તપાસ માટે બોલાવવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના ચોરવીરા સીમ વિસ્તારમાં કાર્બોસેલની ખાણો પર મામલતદારની ટીમે દરોડા પાડ્યા. 8થી 10 કુવાઓમાં ગેરકાયદેસર કાર્બોસેલ ખોદકામ ચાલતું હોવાનું બહાર આવ્યું હતું. દરોડા દરમિયાન કામગીરી કરતા લોકોમાં નાસભાગ મચી ગઈ. લીંબડી ડેપ્યુટી કલેક્ટર અને સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને તપાસ માટે અહીં બોલાવાયા હતા. જમીન સરકારી છે કે ખાનગી માલિકીની તેની તપાસ ચાલુ છે. લાખો રૂપિયાનું ખોદકામ થયાની શક્યતા છે. તો સ્થાનિક પોલીસની રહેમ નજરે આ ગેરકાયદે કામગીરી લાંબા સમયથી ચાલતી હોવાનું પણ જાણવા મળ્યું છે. તો પોલીસની કામગીરી સામે પણ શંકા થઈ રહી છે. સુરેન્દ્રનગરના સાયલાના ચોરવીરા ગામની આ ઘટના, જ્યાં ગેરકાયદે ચાલતી ખાણો પર દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો પોલીસની રહેમ નજરે આ ગેરકાયદે કામગીરી લાંબા સમયથી ચાલતી હોવાનું જાણવા મળ્યું છે.